જો હાર્દિકભાઈ આવ્યા. આ અમારે વિહાના છે.
इसका कैसे होता था कि इसको लगता था कि मामा मामी चली जाएंगे, फोर बनते थे, तो इसलिए ये सोचती थी कि जितना ज़्यादा टाइम मामा मामी के साथ रहना है।
આ અમારા ચિરાગભાઈ. તુષારવતી આશીર્વાદ હું દઈ દઉં બધાને. આ અમારા આફ્રિકાથી કપલ આવ્યું છે. આ અમારા આંબા રાંબાથી નિધિબેન આવ્યા છે.
ઈસાફાઈને ત્યાં માતાજી છે, તો અમે લોકો આવ્યા છે. તો ચાલો, હું તમને મારા કાકીથી મળાવું.
અને આની પણ ચેનલ છે, તમે નામ કહી દો તમારી ચેનલ.
રોશની જયદીપ મોઢા.
આની પણ ચેનલ છે. મારી ચેનલ છે માધુરી થાનકી નામે. તો આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો ફ્રેન્ડ્સ, પ્લીઝ. Bye bye.
ભાવિક આગળ. ગાઈસ, ગુડ મોર્નિંગ. કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં આવીશો. હું પણ એકદમ મજામાં છું. તો અમે લોકો આવ્યા છે ગોલા ખાવા માટે.
Hello friends.
હાલો બધા મસ્તીના ગોલા ખાવા. અહીંયા એરપોર્ટે જ મળે છે પ્રણામ ગોલા. એટલા સરસ ગોલા હોય. આજે મમ્મીનો બર્થડે છે તો છોકરાઓ અત્યારમાં ગોલા ખાઈ લે. કેવા મસ્ત ગોલા બનાવ્યા. તમે બધા જરૂર આવજો, બહુ સરસ ગોલા મળે છે અહીંયા. જો, હું તમને બતાવું છું. જો.
મસ્ત એકદમ. અહીંયા શેરડીનો રસ મળે છે જો.
ફ્રેન્ડ્સ, જો મમ્મીનો ગોલો થઈ ગયો છે રેડી, એકદમ મસ્ત. જો કેટલો યમ્મી લાગે છે. આ ભાઈ બહુ જ મસ્ત ગોલો બનાવે છે, હું તમને બતાવું છું. ફ્રેન્ડ્સ, અમારે ખાવો છે શરીવાળો ગોલો, તો અમારે બે માટે શરીવાળો ગોલો બનાવે છે. જો હું તમને અસલ બતાવું છું. આ છે રેકડી પ્રણામ ગોલા. ચાસણી. તો ફ્રેન્ડ્સ, જો ભાવિકભાઈનો ગોલો બની ગયો છે. ભાવિક, અહીંયા આવતો. જો આવી રહ્યો એનો ગોલો. હા, એરપોર્ટ મળે છે અહીંયા જ. બહુ મસ્ત બનાવે છે આ ભાઈ ગોલા. તો ફ્રેન્ડ્સ, જો મારો ગોલો પણ થઈ ગયો છે એકદમ મસ્ત રેડી. ચાલો તમે બધા પણ ગોલા ખાવા માટે. જોવો, અત્યારે મમ્મી છે ને બનાવે છે છોલે અને મારથી તો રહેવાતું જ નથી. મને તો એમ થાય છે કે હું જમી જ લઉં. એકદમ મસ્તીની સ્મેલ આવે છે, તો એકદમ મસ્ત સુગંધ આવે છે, એમ થાય કે જમી જ લઉં અત્યારે. જો હવે મમ્મી અહીંયા મૂક્યું છે તેલ. હવે એમાં મમ્મી કરે છે ભટુરે.
જો કેટલા મસ્ત ફૂલે છે એકદમ, કેટલા મસ્ત ફૂલ્યા છે. જો એકદમ મસ્ત ફૂલી ગયા છે ભટુરે આપણા. જો હવે મમ્મી આને થોડુંક ચડી જાય અને પછી મમ્મી એને કાઢી લેશે. જો કેટલું મસ્ત છે, એકદમ મસ્ત ફૂલી ગયું છે. કેટલું મસ્ત લાગે છે દેખાવમાં, એમ થાય કે જમવા બેસી જ જાઉં. તો હવે મમ્મી આને કાઢી લે છે. જો કાઢી લીધું. હવે બીજું ભટોરું નાખશે મમ્મી. જો આ પણ કેટલું મસ્ત થઈ ગયું છે. જો આ પણ ફૂલશે. જો આ પણ ફૂલી ગયું છે એકદમ મસ્ત. મને મારા મમ્મીના હાથના છોલે ભટુરે એકદમ બહુ જ ભાવે, મારા ફેવરિટ છે છોલે ભટુરે. જો કેટલા મસ્ત છે. તો હવે આ મમ્મી આને કાઢી લેશે.
મસ્ત મજાના છોલે થઈ ગયા છે રેડી. જો એકદમ મસ્ત ભટુરે પણ થઈ ગયા છે રેડી, મસ્ત એકદમ. જો ચાલો બધા છોલે ભટુરે જમવા માટે.